નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાળી શાક જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તો એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાય એડ કરીશું તો આપણે રાય ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચમચી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાની પેસ્ટ છે એ એડ કરી દઈશું ચાર થી પાંચ મીઠા લીમડા આદુ અને મરચાં ની પેસ્ટ થોડી સંકળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી યાદ કરી લઈશું અને ડુંગળી ને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે

ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા એડ કરી લઈશું તો અહિયાં હું ચમચી હળદર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનો ભાગનું જ એડ કરવાનું છે બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળી જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એવામાં આપણે ફાફડી યાડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે

તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું તો હવે આપણે આમાં થોડાક ધાણા એડ કરીશું અને શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાક ને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાસો તો ખોવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું

તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો કઢાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરો એડ કરીશું જીરું આપણો સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું મરચા અને લસણ ની પેસ્ટ ને આપણે થોડીક સાંતળી લઈશું

તો ડુંગળી ને આપણે ઢાંકીને સંતળાવા દઈશું તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠો યાદ કરી લઈશું અને મિક્સ કરી લઈશું હવે મસાલા અને દહીંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે જ્યાં સુધી આપણે પેસ્ટ પાકી ન જાય ત્યાં સુધી

તો આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ તો અહીંયા મેં ત્રણ નાની સાઈઝના પાપડ લઈ લીધા છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના અહીંયા મેં ત્રણ લીધા છે તો આને આપણે લોઢીમાં શેકી લઈશું તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે તો એમાં આપણે પાપડને શેકી લઈશું આ રીતે કપડાની મદદથી ઉપરથી પ્રેસ કરીને ત્રણેય પાપડને આપણે શેકી લઈશું આ રીતે ફેરવતા જશું અને શેકતા જશું તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો ગેસ ઉપર શેકવાથી કાળી ડિઝાઇન પડી જવાથી અમે અહીંયા લોઢીમાં શેકી રહી છું તો આ રીતે ફેરવી ફેરીને આપણે ત્રણેય પાપડને શેકી લઈશું તો અમે અહીંયા પાપડને શેકી લીધું છે આજ રીતે આપણે ત્રણેયને શેકી લઈશું તો ત્રણેય પાપડને આપણે શેકી લીધા છે તો એના આપણે ટુકડા કરી લઈશું આ રીતે નાના નાના એના ટુકડા કરી લઈશું આ રીતે આપણે ટુકડા કરી લીધા છે તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો એમાં આપણે કટકા કરેલા પાપડ એડ કરી લેશું શેકેલા અને સરસ રીતે ગ્રેવીમાં આપણે ડુબાડી દેશું પાપડ ગ્રેવીમાં એડ થશે એટલે એકદમ નરમ પડી જશે અને આને આપણે ચડવવાના નથી એકાદ મિનિટ સુધી આપણે આ રીતે ગ્રેવીમાં રાખીશું એકાદ મિનિટ સમય થઈ ગયો અને આપણા પપડ એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે એકદમ સરસ રીતે પલ લઈ ગયા છે હવે ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું આ શાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો તો શાકને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક એકદમ સસ્તું અને સારું ફક્ત ત્રણ થી ચાર જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને ખાસ તો તમારે એકદમ સસ્તું પડશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને બધાને ખૂબ જ ભાવશે

કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરો એડ કરીશું ચપટી હીંગ એડ કરીશું અને એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે ચણાનો લોટ થોડોક સંતળાઈ ગયો છે તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દઈશું ડુંગળી આપણે ગુલાબી રંગ ની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું અહીંયા મેં બે ટમેટા ને ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું હવે ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ

મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સાંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા એ આપણે એડ કરી દઈશું સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું સ્વાદિષ્ટ તો ચાર થી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે તો આપણે ગેસ ને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર કરી લઈશું તો સરસ ચવાણાનું શાકમાં લઈ લઈશું તો આપણે સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણા નું શાક બનીને તૈયાર છે આ શાક ને તમે રોટલી રોટલા અથવા સાંજે વાળું માં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે ટેસ્ટી એવું શાક બનાવીશું ઘરમાં શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે અને અડધા કપ બેસનમાંથી આખા પરિવાર માટે એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જશે તો આ રીતે એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરીશું તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે અહીં અમે ગેસ ઉપર કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું રાઈ આપણે સરસ રીતે ફૂટી ગઈ છે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું બે સૂકા મરચા એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે આદુ લસણ અને મરચાની પેસ્ટ એડ કરીશું અને પેસ્ટ આપણે થોડી તેલમાં સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની સરસ રીતે તેલમાં તો એમાં આપણે બે ખમણેલી કરી લઈશું સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લઈશું તો તો ડુંગળી આપણે છે હવે બે મોટા ટમેટાની પ્યુરી એડ કરીશું અને સરસ રીતે આપણે એને ડુંગળીમાં મિક્સ કરી લઈશું મિક્સ કરીને એને ઢાંકીને આપણે સરસ રીતે બે થી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી અને ટમેટા આપણે સરસ રીતે ચડી ગયો છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલો ધાણાજીરો પાવડર અડધી ચમચી ગરમ મસાલા પાવડર ને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અહીંયા તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો અને ગ્રેવીના ભાગનો આપણે મીઠું એડ કરીશું તો બધા મસાલા આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અહીંયા મરચું પણ આપણે ગ્રેવીના ભાગનો જ એડ કરવાનો છે બધા મસાલાને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું જેથી કરીને મસાલા સરસ રીતે સંતળાઈ જાય અને એના સ્વાદ પણ ખૂબ જ સારો આવે મસાલા સંતળાય ત્યાં સુધીમાં આપણે પેસ્ટ તૈયાર કરી લઈએ તે અમે અડધા કપ જેટલી ખાટી મીડિયમ ખાટી છાશ લીધી છે એમાં આપણે એક ચમચી જેટલો બેસન એડ કરીશું અને એને સરસ રીતે આપણે છાશમાં ઓગાળી લઈશું અહીંયા છાશમાં બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ જ સરસ આવશે તો બેસનને આપણે છાશમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે તો હવે એને આપણે ગ્રેવીમાં એડ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું બીજું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અહીંયા તમારી જેટલી ગ્રેવી રાખી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી લેવાનું સરસ રીતે છાશ ને અને પાણીમાં ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરીને હલાવી લઈશું હવે એને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું ત્યાં સુધી આગળની પ્રોસેસ જોઈ લઈએ